स्पष्ट जी सको कि सुरेन्द्रनगर जिला नगर जन जिला व्यक्तिओं खूब प्रेम सहकार कांग्रेस पार्टी साथे जो खूब विशाल हॉल हैॉल पर ना कुर्सी खूटी पड़ी नीचे शिस्त हमारा अमरा कार्यकर्ताओं बैठा साढ़ा तर चार कलाक सुधीनों संवाद अमर खूब खूबज उपयोगी संवाद रो पक्षना કાર્યકર્તાઓની આ મહેનત કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અંદેખી કરી છે ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કારણે પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે આમ આદમી પાર્ટી સાથે જે એલાયન્સની વાત છે એમાં અમારે જે આપણે પક્ષ હોય કે પરિવાર હોય સભ્ય પોતાનો અભિપ્રાય આપે પણ પરિવાર હોય તો એમાં વડીલ નિર્ણય કરે અને પક્ષ હોય તો એમાં માવડી મંડળ નિર્ણય કરે એ નિર્ણય થયા પછી પરિવારનો કે માવડી મંડળનો જે નિર્ણય છે એ શિસ્તબદ્ધ સૈનિક તરીકે બધા જ લોકોએ સ્વીકારવાનો હોય અમે અમારો સ્પષ્ટ અભિપ્રાય આપી દીધો છે અમે કહ્યું છે એ જ પ્રમાણે નિર્ણય કરે એવું ઈચ્છીએ પરંતુ આપણે માવડી મંડળ છે એને બધી જ દિશાઓ બધી જ પરિસ્થિતિનો વધારે ખ્યાલ અને જે કંઈ નિર્ણય કરશે એને કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એક શિસ્તબદ્ધ સૈનિક તરીકે જે કોઈ નિર્ણય આવશે એને સ્વીકાર તમને એવું પણ લાગે આ ભારતીય જનતા પાર્ટી અમારા લોકોને તોડીને શું કામ જાય છે રોજે રોજ એમના વિચારધારાને જ રાખે ને

રાષ્ટ્રીય અમારા સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અને બી એમ સંદીપજીની ઉપસ્થિતિની અંદર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો આજે કાર્યભાર સંભાળ્યો પદગ્રહણ સમારોહ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં થયો સમગ્ર જિલ્લામાંથી ખૂબ વિશાળ સંખ્યાની અંદર ગામડે ગામડેથી પણ લોકો ઉપસ્થિત થયા અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની કુ રીતિ સામે કુનીતિઓ સામે અને એના અન્યાય સામે અમે કટિબદ્ધ થઈને લડવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વારની અંદર જ અમે રોકી અને અમે બતાવીશું તમામ જનતાનો તમામ વર્ગના એક એક જનજનનો આજે સાથ અને સહકાર સાંપડી રહ્યો છે દરેકના ચહેરા ઉપર ભરપૂર આત્મવિશ્વાસ આજે વાંચી શકાય છે